સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના અલીખેરવા અલીપુરા જ્યાં ગોપાલ ટોકીઝ છે, ગોપાલ ટોકીઝથી જે છસો મીટરનો રસ્તો છે બાજુમાં, છેલ્લા બે વર્ષથી અટવાયેલો છે. અલગ અલગ કારણો દર્શાવવામાં આવે છે, પરંતુ હવે પંચાયત દ્વારા એ અંગે સક્રિય કામગીરી હાથ ધરવામાં આવી છે સરપંચ તલાટી દ્વારા. અને આપણે જોઈ શકીએ છીએ છસો મીટરનો આ રસ્તો એક કરોડ ને નેવ્યાસી લાખ રૂપિયાનો જે બે વર્ષ પહેલાં પાછલી ટર્મની અંદર ધારાસભ્ય અભયસિંહ તડવીએ મંજૂર કરાવેલો, એ રસ્તો હવે આજથી જ હવે લગભગ વિધિવત એની શરૂઆત થઈ ગઈ છે. અને આ લગભગ આજથી હવે જે બની રહ્યો છે એ બની પણ જશે, કારણ કે જે એડમિનિસ્ટ્રેશન છે એની સાથે વારંવાર મિટિંગો પણ થઈ છે અને અહીંના જે સ્થાનિક આગેવાનો છે તેઓ પણ સક્રિયપણે એમાં રસ લીધો છે. અને આ છેવટે બે વર્ષથી ગોંચમાં મુકાયેલું અને વિવાદની અંદર ગૂંચવાયેલું આ રસ્તાનું કોકડું હવે ઉકેલાઈ ગયું છે એમ માનવામાં પણ અતિશયોક્તિ નથી, કારણ કે અધિકારીઓ પણ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. પોલીસ પણ અગાઉ પણ પોલીસ બંદોબસ્ત સાથે પ્રયાસ કરવામાં આવ્યા હતા, પરંતુ યેન કેન પ્રકારે આ કામ ગોંચમાં મુકાયું હતું. પરંતુ હવે છેક ઉપલા લેવલથી જ આનું લાઇઝનિંગ થાય છે, મોનિટરિંગ થાય છે, એટલે આ રસ્તો હવે બની જ રહેશે એવું લાગી રહ્યું છે. આજે અત્યારે એનું શરૂઆત કરવામાં આવી છે ફરી એક વખતે, અને પોલીસ સજ્જડ બંદોબસ્ત છે, ટીડીઓ પણ હાજર છે, તલાટી પણ છે, સરપંચ પણ છે અને તાલુકાના જિલ્લાના અધિકારીઓ પણ છે. હોમગાર્ડના જવાનોની મોટી ટીમ છે, લગભગ પચાસથી સાઠ જેટલા પોલીસ અધિકારીઓ એની હાજરીમાં અત્યારે આ ગોપાલ ટોકીઝની બાજુનો લગભગ છસો મીટરનો આ રોડ દિવાળીબા પાર્ક સુધીનો જે લાંબા સમયથી ગોંચમાં મુકાયું હતું કામ, તે હવે આજથી શરૂ થઈ રહ્યું છે. અને એક કરોડ નેવ્યાસી લાખ રૂપિયાના ખર્ચે, માતબર ખર્ચે, પોણા બે કરોડની લગભગ કિંમત કહેવાય, એનાથી આ જે કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું હતું તે કામ હવે આજથી શરૂ થતાં આ વિસ્તારના જે લોકો પણ રસ્તો ઈચ્છી રહ્યા છે તે સૌ કોઈ આનંદિત છે. જૂજ લોકો છે જે લોકોને આ રસ્તામાં વિઘન નાખવું હતું એ કયા કારણો છે આપણે બહુ જાણતા નથી ને અમે પડવા નહીં માગતા, પરંતુ વિકાસનો જે માર્ગ હોય જેનાથી સૌ કોઈ જોડાતા હોય તો એ માર્ગની અંદર વિઘન એ કોઈ રીતે કોઈ હોતું નથી, કારણ કે જે ધોરી માર્ગો છે અને હાઈવે છે ક્યાંક ને ક્યાંક દરેકને મળતા હોય છે. એ રીતે ગ્રામીણ વિલેજ માર્ગ છે તે પણ એક રસ્તા એક ગામથી બીજા ગામને મળતો એવો જ આ રસ્તો છે જે એક વિસ્તારથી બીજા વિસ્તારને મળે છે. સૌ કોઈ અહીં
વિકાસના આ માર્ગને વિડાસર બનાવવાની માગણી કરી રહ્યા છે અને ઈચ્છી રહ્યા છે. માર્ગનું કામ શરૂ થઈ ગયું છે અને હવે પૂરું થઈ પણ જશે એમ પણ લાગી રહ્યું છે. આ વિસ્તારની આ રસ્તાથી જે સોસાયટીઓ જોડાય છે, જ્ઞાનદીપ સોસાયટી, ગંગાનગર સોસાયટી અને એ સહિતની જૂની સોસાયટીઓ જે લગભગ ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાંની છે, એ સોસાયટીઓ પણ રસ્તાથી વંચિત હતી બે વર્ષથી, અને છેવટે આ રસ્તો હવે બની રહ્યો છે તો લોકોએ સૌ કોઈ અભિભૂત પણ છે અને આભારની લાગણી પણ વ્યક્ત કરી રહ્યા છે.
પુરામાં ડેવલપ થાય છે તો સર્વપ્રથમ આ જ વિસ્તારમાં ડેવલપમેન્ટ શરૂ થયેલું. ગંગાનગર સોસાયટી, જ્ઞાનદીપ સોસાયટી સહિતની સોસાયટીઓ જૂની છે, જનકલ્યાણ સોસાયટી, જે સોસાયટીના રહીશો પણ ખૂબ
તંત્રની તાલુકા ટીડીઓ, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર અને તાલુકા પંચાયતના પ્રમુખ અને જે પણ વહીવટી તંત્ર છે, સરપંચ, તલાટી સહિત સૌ કોઈનો આભાર પણ વ્યક્ત કર્યા છે.